ચંદુભાઈ, તમે કેમ ત્યાંથી આવતા રહે?
આજે મારા બાપા જઈ રહ્યા છે, એમનો દીકરો એમને લેવા આવ્યો, તો બધા કાગળિયા તૈયાર કરવા પડશે ને.
ચંદુભાઈ, તમારા ચહેરો અને તમારા શબ્દો એકબીજાનો સાથ નથી આપી રહ્યા.
સાથ તો ક્યારે કોઈએ જિંદગીભર કોઈને આપ્યો છે? આ તો માત્ર શબ્દ છે, પણ હકીકતને સ્વીકારવી પડશે.
તો પછી આટલું દુઃખ શા માટે?
સાચું કહું ને તો મને ખબર નથી પડતી કે હું ખુશ છું કે દુઃખી. આજે મારા બાપાને એમનો દીકરો લેવા આવે છે અને આજે એમનું સપનું પૂરું થઈ રહ્યું છે, એ એ જાણીને મને ખરેખર બહુ જ બહુ જ ખુશી છે. પણ પણ બીજી બાજુ મારા બાપની જેમ મેં રાખેલો એ આજે મને છોડીને જતો રહેશે, એનું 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 મને દુઃખ પણ છે.
ચંદુભાઈ, આપણે માણસો પણ કેવા સ્વાર્થી છીએ ને? કોઈના સુખની સાથે આપણા સુખની અને દુઃખની સરખામણી કરવા તરત લાગી જઈએ છીએ. હું સમજી શકું છું તમારી આ તકલીફ.
આ પણ હું હર્ષદ બાપા માટે ખરેખર બહુ ખુશ છું, પણ આ આ સમય આટલો જલ્દી આવી જશે એ મને નહોતી ખબર. એના માટે હું તૈયાર નહોતો. આજે આજે એમનો દીકરો એમને લેવા આવે છે, એમની એ તપસ્યા આજે પૂરી થઈ રહી છે, એ એ જાણીને હું બહુ જ ખુશ છું.
તો પછી ચંદુભાઈ, હવે મન મક્કમ કરી લો અને એમને જવાની તૈયારી કરી દો. જો હર્ષદ દાદાને આ વાતની ખબર પડશે ને કે તમે દુઃખી છો, તો એમના સુખનો વિચાર નહીં કરે.
હા હા, ચાલ ચાલ, આપણે એમના જવાના કાગળિયા તૈયાર કરીએ.
હા હા.
ચાલ.
આ પેલું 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 પણ કાગળ લઈ લેજે. હા હા, અને પેલું ત્યાંથી લઈ આવજે બધું. હા.
આ આ ગળેલી ગેસ આમ જતી રહેશે આમ અચાનક જ?
સુખા, મિત્રતા આપણા નસીબમાં જ નહીં. પેલા આબાદ, પછી હર્ષદરાય, આમ અચાનક આપણને છોડીને જતા રહેશે અને આપણે કોઈ નહીં કરી શકીએ.
કરી શકીએ. આપણે એમને પ્રેમથી વિદાય કરી શકીએ. દયાભાઈ, સુખાભાઈ, આપણે એકબીજા સાથે શરતોથી જોડાયેલા નથી,
આપણે એકબીજા સાથે લાગણીઓથી જોડાયેલા છીએ. આપણે અહીંયા આવ્યા ત્યારે ત્યારે કોઈને કોઈ સંબંધોથી ભાગીને આવ્યા હતા અને અહીંયા આવ્યા પછી નવા સંબંધો બન્યા.
અને એ પણ સ્વાર્થ વગરના સંબંધો. અને આજે આપણે હવે એકદમ સ્વાર્થી થઈ જઈએ એ કેવી રીતે ચાલે?
દીકરોનો વહુ તો તમને લેવા આવ્યા હતા મીનાક્ષી બોલ, તો પછી તમે કેમ ના ગયા?
કારણ કે મારી જાત સાથેની લડાઈ હજુ બાકી છે. હર્ષદભાઈ કોઈ પણ લડાઈ વગર માત્ર આ સપના ઉપર જીવી રહ્યા છે, ને જ્યારે આજે એમનું આ સપનું પૂરું થવા જઈ રહ્યું છે ત્યારે તમે દુઃખી થઈ એમને વધારે દુઃખી કરશો?
સુખ દુઃખ, સુખ દુઃખ કોને કેવું ને એ જ નથી સમજાતું. એક વ્યક્તિ માત્ર વ્યક્તિને છોડીને નહીં જતો, એની સાથે જોડાયેલી લાગણીઓ, જોડાયેલી યાદો છોડીને જાય છે. અને આ હર્ષદરાય સાથે જોડાયેલી અમારી લાગણીઓ અને યાદો આજે અમને વધારે દુઃખી કરી રહી છે.
દયાભાઈ, જીવનમાં કશું જ કાયમી નથી. ના તમે, ના અમે કે ના આપણી લાગણીઓ. બધું જ સમય સાથે બદલાતું રહેતું હોય છે. પણ આ સમયે હર્ષદરાયને ખુશ થવાનો મોકો આપ્યો છે. એવા સમયે તમે દુઃખી થશો તો હર્ષદરાય ખુશી ખુશી એમના દીકરા સાથે જઈ શકશે કે જે દીકરા માટે એમણે આટ આટલા બલિદાન આપ્યા છે, જે દીકરાની એમણે આટલી રાહ જોઈ છે? એટલે જ કહું છું કે તમે દુઃખી ના થાઓ અને ખુશી ખુશી એમને જવા દો.
ઠીક છે દયા, આજે આપણે દુઃખી નહીં થઈએ. આજે આજે આપણે હર્ષદરાયને હસતા મૂડે વિદાય આપીશું.
હા સુખા, આજે આજે એ ગળેલી ગેસને હસતા મોંએ વિદાય આપીશું આપણે.
પપ્પા, તમારો બધો સામાન પેક થઈ ગયો છે, ચેક કરી લો, કંઈ છૂટી નથી જતું ને?
બેટા, હજી ઘણું બધું છૂટી જાય છે. સમજાતું નથી કે હું આ બધું મારી સાથે કેવી રીતે લઈ જઈશ.
અરે પપ્પા, જે પણ રહી જતું હોય ને એ મને કહી દો, હું બધું પાછું લેતો આવીશ.
પરિમલ બેટા, જીવનમાં કેટલીક વસ્તુ એવી હોય છે કે જેણે આપી હોય ને એ જ લઈ જઈ શકે, બીજાથી ન લઈ જવાય.
સારું, તો હું તમારો સામાન લઈ જાઉં છું, તમે પછી બહાર આવો.
હું હું નહીં આવી શકું તારી સાથે.
વોટ? પપ્પા, શું કહી રહ્યા છો તમે?
સાચું કહું છું બેટા, હું નહીં આવી શકું.
પપ્પા,
મને મને માફ કરી દે તું.
પપ્પા, પપ્પા, શું થયું અચાનક? પપ્પા, પપ્પા.
પરિમલ બેટા,
સારું થયું અંકલ તમે આવી ગયા. પપ્પા મારી સાથે આવવાની ના પાડે છે.
બેટા એ તારી સાથે આવવાની ના નથી પાડતા, પણ એમને આ જગ્યા છોડીને નથી જવું.
પણ કેમ?
એ તને નહીં સમજાય બેટા. દરેક સંબંધને એની પોતાની એક આગવી ઓળખ હોય છે, અને ખાસ કરીને અમારી જેમ પાનખરે આવીને ઊભેલા લોકો માટે એ ઓળખ છોડીને જવું ખૂબ જ અઘરું હોય છે.
પણ અંકલ, આ દિવસની રાહ મેં અને પપ્પાએ ખૂબ જ જોઈ છે, અને કદાચ જેટલી જરૂર એમને મારી છે એના કરતાં વધારે જરૂર મારે એમની છે. અને અંકલ, આ વાત પપ્પા બરાબર જાણે છે.
પણ તું એ નથી જાણતો બેટા કે તારા પપ્પા માટે આ ઘર અને આ ઘરના લોકો કેટલા મહત્વના છે. અત્યારે તારા પપ્પા એ નક્કી નથી કરી શકતા કે એ કોને છોડે અને કોની સાથે રહે.
પણ અંકલ, મારો અને એમનો તો લોહીનો સંબંધ છે, અને હું એ પરિમલ છું જેના માટે એમણે એમનું સર્વસ્વ દાવ ઉપર લગાડી દીધું હતું.
આજે આ સારો સમય આવ્યો છે ત્યારે આ અવઢવ શા માટે?
બેટા, આ ઉંમરે બંધાયેલા સંબંધો ખૂબ જ મજબૂત હોય છે, કારણ કે એમાં કોઈ પણ જાતની અપેક્ષા નથી હોતી. હોય છે તો માત્ર પરસ્પર એકબીજા પ્રત્યેની હૂંફ. અને તારા પપ્પા અત્યારે એ હૂંફ અને તારા પ્રેમની વચ્ચે અટવાઈ ગયા છે. નક્કી નથી કરી શકતા કે કોને વધારે મહત્વ આપવું.
પણ અંકલ, હું એમના વગર નહીં રહી શકું. કદાચ તમે બધા લોકો એમના વગર રહી શકશો, પણ હું નહીં રહી શકું.
બેટા, અમે લોકો તો એકબીજા માટે હૃદય અને ધબકાર છીએ. જો એક પણ ના હોય ને તો એના વગર બીજું શક્ય જ ન બને. તું ચિંતા ના કર, હું તારા પપ્પાને સમજાવું છું અને મને ખાતરી છે કે માની જશે.
Thank you uncle.